જય માતાજી કલેજા. સ્કૂલ પૂરી થઈ ગઈ અને કોલેજ ચાલુ થઈ ગઈ, એટલે નાહી ધોઈને તૈયાર થઈ ગયા. જવાનું હતું કોલેજ. આપણા કાકા ક્યાં અંબાણી હતા, એટલે ઘરે બસ લેવા આવે ને એટલે આપણે બસ સ્ટેન્ડ જવું પડે. નીકળી ગયા બસ સ્ટેન્ડ બાજુ. જે બસમાં ગળદી એટલે ઊભા ઊભા જવું પડ્યું. બસમાંથી ઉતરી ગયા ને થઈ ગયા કોલેજ બાજુ હાલતા. એક લેક્ચર પૂરો થઈ ગયો ને બધા હાવ જો નીકળી ગયા લટાર મારવા. આવી ટેવ કોને, એક જરા કોમેન્ટ કરજો. કોલેજ પૂરી થઈ ગઈ ને નીકળી ગયા પાછા બસ સ્ટેન્ડ બાજુ. કોલેજ કરતા તો બસ સ્ટેન્ડમાં વધારે માણસ. પહેલા તો બસમાં સીટ જડીને એટલે જેમ તેમ કરીને સીટ ગોતીને બેસી ગયા. આપણા ગામ પહોંચીને થઈ ગયા ઘર બાજુ હાલતા. સાંજ પડી ગઈ ને ધાંગધ્રા જવાનું થયું. તમે કહેશો શું રોજ ધાંગધ્રા જાય, પણ ધાંગધ્રા સિવાય કંઈ સૂઝતું જ નથી. આયા હી તો લાઈને મોઢું તીખું કરતા જાય એટલે આવી ગયા નાસ્તો કરો. જે કામ માટે આયા તે કામ પતાવી નીકળી ગયા પાછા ઘર બાજુ. આગળ જતા ખબર પડી ખટારો પલટી મારી ગયો.